હલો ફ્રેન્ડ, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ એકત્રીસ મે બે હજાર પચીસ ને શનિવાર. તો આજે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગે તો અમારા વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો. તો અત્યારે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ ગુવારનું બી. ગુવારના બીના જે ભાવ છે નવસો ચાલીસ રૂપિયાથી લઈ એક હજાર રૂપિયા છે. હવે જોઈએ રજકાનું બી. રજકાના બીના જે ભાવ છે તે ચુમ્માલીસો રૂપિયાથી લઈ સત્તાવનસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે તે એક હજાર રૂપિયાથી લઈ અગિયારસો પાંત્રીસ રૂપિયા છે. હવે જોઈએ ક્લોજી. ક્લોજીના જે ભાવ છે તે બત્રીસો પિચોતેર રૂપિયાથી લઈ એકતાલીસો એકત્રીસ રૂપિયા છે. હવે જોઈએ ઈસબગુલ. ઈસબગુલના જે ભાવ છે તે તેરસો રૂપિયાથી લઈ અઢારસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે નવસો એંસી રૂપિયાથી લઈ તેરસો રૂપિયા છે. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે એક હજાર પચાસ રૂપિયાથી લઈ તેરસો ત્રીસ રૂપિયા છે. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે સાડત્રીસો પચાસ રૂપિયાથી લઈ એકતાલીસો પચીસ રૂપિયા છે. હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે તે અગિયારસો પચાસ રૂપિયાથી લઈ સોળસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે બારસો પિચોતેર રૂપિયાથી લઈ પંદરસો પચાસ રૂપિયા છે.
હવે જોઈએ મરચાં સૂકા. સૂકા મરચાંના જે ભાવ છે તે સાતસો રૂપિયાથી લઈ તેરસો રૂપિયા છે. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે તે અગિયારસો સાઠ રૂપિયાથી લઈ ચૌદસો પંદર રૂપિયા છે. હવે જોઈએ લસણ. લસણના જે ભાવ છે તે સાતસો પચાસ રૂપિયાથી લઈ ચૌદસો પિચોતેર રૂપિયા છે. હવે જોઈએ કાળા તલ. કાળા તલના જે ભાવ છે તે પચીસો રૂપિયાથી લઈ પાંત્રીસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ સિંગફાળા. સિંગફાળાના જે ભાવ છે એક હજાર ચાલીસ રૂપિયાથી લઈ તેરસો પાંચ રૂપિયા છે. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે સાતસો નેવું રૂપિયાથી લઈ આઠસો નવ રૂપિયા છે. હવે જોઈએ ચુવાદાણા. ચુવાદાણાના જે ભાવ છે તે અગિયારસો એક રૂપિયાથી લઈ તેરસો વીસ રૂપિયા છે. હવે જોઈએ અજમો. અજમાના જે ભાવ છે તે આઠસો રૂપિયાથી લઈ સોળસો રૂપિયા છે. હવે જોઈએ એરંડા. એરંડાના જે ભાવ છે તે અગિયારસો પંદર રૂપિયાથી લઈ બારસો તેત્રીસ રૂપિયા છે. હવે જોઈએ તલી. તલીના જે ભાવ છે તે અઢારસો રૂપિયાથી લઈ ચોવીસો પચાસ રૂપિયા છે. જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે તે નવસો પંચ્યાસી રૂપિયાથી લઈ બારસો અડતાલીસ રૂપિયા છે. હવે જોઈએ રાજમા. રાજમાના જે ભાવ છે તે સાતસો પંદર રૂપિયાથી લઈ ચૌદસો દસ રૂપિયા છે. હવે જોઈએ કળથી. કળથીના જે ભાવ છે તે સાતસો રૂપિયાથી લઈ નવસો રૂપિયા છે. હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે તે એકસો એકાવન રૂપિયાથી લઈ પંદરસો ત્રીસ રૂપિયા છે. હવે જોઈએ સોરી. સોરીના જે ભાવ છે તે એક હજાર પચાસ રૂપિયાથી લઈ પંદરસો એકાવન રૂપિયા છે. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે તે આઠસો રૂપિયાથી લઈ અગિયારસો સોતેર રૂપિયા છે. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે તેરસો પાંચ રૂપિયાથી લઈ અઢારસો એક રૂપિયો છે. હવે જોઈએ અળદ. અળદના જે ભાવ છે બારસો એક રૂપિયાથી લઈ પંદરસો ચૌદ રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે તે પંદરસો રૂપિયાથી લઈ એકવીસો રૂપિયા છે. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે તે એક હજાર રૂપિયાથી લઈ એક હજાર પંચ્યાસી રૂપિયા છે.
હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે તે અગિયારસો બ્યાસી રૂપિયાથી લઈ તેરસો છત્રીસ રૂપિયા છે. હવે જોઈએ બાજરી. બાજરીના જે ભાવ છે તે ત્રણસો પચાસ રૂપિયાથી લઈ ચારસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ જુવાર પીળી. પીળી જુવારના જે ભાવ છે ત્રણસો સાઠ રૂપિયાથી લઈ ચારસો સાઠ રૂપિયા છે. હવે જોઈએ જુવાર લાલ. લાલ જુવારના જે ભાવ છે તે આઠસો પચાસ રૂપિયાથી લઈ નવસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ જુવાર સફેદ. સફેદ જુવારના જે ભાવ છે છસો પચીસ રૂપિયાથી લઈ નવસો રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે ચારસો સત્તાણું રૂપિયાથી લઈ પાંચસો સાઠ રૂપિયા છે. હવે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે ચારસો ચોરાણું રૂપિયાથી લઈ પાંચસો પચીસ રૂપિયા છે. હવે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે તેરસો રૂપિયાથી લઈ પંદરસો ઓગણત્રીસ રૂપિયા છે. તો મિત્રો, આ હતા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા જો તમે સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયાની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને મારો વીડિયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા મિત્રો, જો તમે અમારો વીડિયો ફેસબુક પર જોતા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો. ધન્યવાદ.